ભુજ શહેરમાં પાણીના વેડફાટને અટકાવવા નગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે લોકો હવે પાણીનો વેડફાટ કરતા ઝડપાશે તેમને પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવશે. ઉપરાંત તેમના ઘરનું પાણીનું કનેક્શન પણ કાપી દેવામાં આવશે. છેલ્લા લાંબા સમયથી ભુજ નગરપાલિકાને શહેરના જુદા જુદા વિસ્તારમાંથી પાણીનો વેડફાટ થતો હોવાની ફરિયાદો મળતી હતી, જેના આધારે પાલિકાની બેઠકમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાલિકા દ્વારા તમામ શહેરીજનોને પોતાના ઘરે ફરજિયાત બોલ વાલ્વ લગાવવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરાંત પાલિકાના વાલ્વમેન દ્વારા પણ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ મોનિટરિંગ દરમિયાન જો કોઈ પણ રહેવાસીના ઘરે પાણીનો બગાડ થતો હોવાનું સામે આવશે તો પાલિકા દ્વારા પહેલા તે રહેવાસીને નોટિસ આપવામાં આવશે અને જો નોટિસ બાદ પણ પાણીનો વેડફાટ નહીં અટકે તો પાલિકાની ટીમ દ્વારા જે તે રહેવાસીના ઘરનું પાણીનું કનેક્શન પણ કાપવાની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે આપણે ભુજ શહેરમાં ભગવાનની દયાથી પાણી બધી જગ્યાએ વિતરણ કાયમ અને નિયમિત થઈ રહ્યું છે અને નિયમિત થઈ રહ્યું એમાં પાણીનું બગાડ, લોકોના ટાંકા છલકાય છે, એના માટે અમે મિટિંગ બોલાવી હતી કે લોકોના ટાંકા છલકાય છે એના માટે શું પગલાં લેવા. તો આપણે પહેલાં લોકોના ટાંકા છલકાય એ લોકોને નોટિસ આપશું, એ ઉપરાંત નહીં માને તો એને બોલવાલ નાખવાનો કહેશું, બોલવાલ નહીં નાખે તો અમે કનેક્શન કટ કરશું એ લોકોને. અને અમે એજન્સી નિમી છે કે બધી જગ્યાએ પાણીનો સપ્લાય થશે, તમારો વાલમેન જ્યાંથી વાલ ખોલશે, જ્યાં પાણી પહોંચતું હશે ત્યાં સુધી જોવા જશે, મોનિટરિંગ કરશે અને પછી ત્યાં પાણી છલકાવશે એ લોકોને જાણ કરશે કે તમારા ટાંકામાં પાણી નીકળે છે, એના માટે જાણ કરશું અને અમે પગલાં લેશું.